રામ રામ ને સીતારામ ડાયરા ને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. હવાના જો 7:30 જેવું થાય છે ને આજે આપણે થોડાક મોડા અને કાયમ હવે ધીમું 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 પડતું જાય. હવે જેમ મેં કાલ કીધું એમ કાયમનું કાયમ કાયમનું કાયમ. આજ બપોર સુધીનું છે, બપોર પછી બ્રેક, એટલે કાલ પાછું આખા દિવસનું છે. એટલે એમ હવે ધીમું પડી ગયું જાજુ. હવે બપોર સુધીનું હોય, ક્યારેક રોંઢા સુધીનું હોય, ક્યારેક વળી આખા દિવસનું હોય. એટલે કાયમી ટૂંકમાં બ્રેક આવતી જાય ધીમે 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 ધીમે. પછી થોડાક દી પાછા વૈસે વળી પાછું કપાસવાળા એકારે ખાલી થાય તે વળી પાછું 2-4 દી ધોમ હાલી જાય, વળી પાછું પાછી ધીમી ગતિએ. એટલે આવી રીતનું ટૂંકમાં હવે હાલશે. હાલો તો બધાય જો બા ને ભાવના ને ભાઈ ને એ ત્રણેય વહી ગયા વાડીએ, બેન વહી ગઈ ભણવા, અને કાનો ને મમ્મી ને મહેમાનની હુતા હે, ઓલા મહેમાન હુતા હે, આરતી ટૂંકમાં કપડાં ધોવે છે ને કાનો રમે છે. તો મીરા જો અહીંયા બાંધી છે, મીરાનું વાસીદું થઈ ગયું બધું કમ્પ્લીટ. જય ગૌ માતા, જય ગૌ માતા. જો કાનાને કંઈક પહેરાવતા લાગે છે. હે કાનું, શું પહેરવું દીકુ તારે? જર્સી પહેરવી છે કે મોજા? એ કાંઈ પહેરે જો તો પહેરે તો ઘડીક થઈ કાઢી નાખે. હાલો કયો રામ રામ. અરે વાહ, જો બધા વહી ગયા વાડીએ. કાકાનું
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
મહેમાન છે આરતી ને પપ્પા.
હા, મારા પપ્પા છે પણ એ હજી હુતા છે.
એ હુતા ભલે હુતા કીધું હું એને.
હમણાં લગન ગાળામાં હોય ને બધે એટલે
ઠાયકા હે, લગન ગાળા માતા એટલે ઠાયકા હે, એટલે કીધું ભલે હુતા. તો કાનો ત્યાં રમે છે, શું કરે કાનું તું?
મોજા પહેરવા છે ને.
અને મારે આજ ટ્રેક્ટર પડ્યું છે ન્યા ન્યા જ્યાં વાવતા ત્યાં એ ભાઈની વાડીએ ને વાડીએ, એટલે ગોડાઉનમાં પેક કરીને મૂકી દીધું છે. એટલે હવે સીધું આકડી એની ગાડી લઈને આવી છે ને એટલે મને તેડી જશે. એટલે ન્યા ન્યા જ ટૂંકમાં જઈને સીધું હાલતું કરવાનું રહે એવું છે બધું. હાલો તો હવે આપણે ધીમે ધીમે નીકળી. આજ બપોરે જો પતી જાય તો પતાવી દેવું છે. જો આપણે છે ને વાવેતર કાલે હાલતું હતું ને ન્યા ન્યા ટૂંકમાં ટ્રેક્ટર મૂકી દીધું ડેલામાં. જા ડેલો પેક છે અને બે ટ્રેક્ટર પડ્યા જો અત્યારે, બે મેસી 241. એટલે એ આ ભાઈનું છે, આ એમની લારી છે, આ એનું મિની ટ્રેક્ટર છે અને આ એનું લસણ વાવેલું હતું આપણે. જે લસણ સાફ કરવાનો જુગાડ કેમ કપિલભાઈ?
તેથી પવન નહોતો એટલે ફૂંકણીથી સાફ કર્યો હતો, બ્લોરથી લસણ બ્લોરથી સાફ કર્યું હતું. ના એમનું લસણ ઉગી ગયું છે કમ્પ્લીટ.
કાંઈ ઘટે નહીં.
કેટલા દિવસ થયા?
આજ 15 દિવસ થયા.
એટલે હા બે જ પીએ તઈ પાસે.
બે જ પાણ પાયા છો.
અને જો આ રીતનો કંઈક ઉગાવો છે.
શાકભાજી વાળાનું છે પાછું.
અને આમાં હતું શાકભાજી. આમાં શું શું હતું?
કારેલી હતી ને ઓલી બાજુ રીંગણી.
ઓલી બાજુ રીંગણી હતી, જો એ લીલી દેખાય ને એ ડુંગળી છે. એ હું જ વાવી ગયો હતો સફેદ. કેમ? હા, એ સફેદનો વિડીયો છે કે ભાઈ સફેદના હાથથી શ્રી ગણેશ થયા એમ, તો એમનો એ વિડીયો હતો. એટલે એ 3 વીઘાની વાવી હતી. પછી ત્યાંથી લસણ વાવ્યું હતું અને લસણ જ આ બધું અત્યારે લીલકાઈ ગયું છે. આ 4 વીઘાનું લસણ છે અને ઓલી બાજુ ખૂણામાં જે બાકી છે એમાં પશુ સારું મકાઈ આજે વાવવાની છે. અને જે આ વૈસે પટ્ટો દેખાય 15 વીઘા, એમાં ઓલી બાજુ 7 વીઘાની થઈ છે ને? હા, 6.5 7 વીઘાની પીળી પત્તી ડુંગળી થઈ, એ કાલે વાવી દીધી. અને ત્યાંથી પછી ધાણાનું વાવેતર ચાલુ છે. એટલે ધાણા થાય કેટલા વીઘાના ધાણા થાય?
8 વીઘા થાય, 8 8.5 વીઘા થાય.
હા, 8 8.5 વીઘાના ધાણા થાય, 15 વીઘાનું ટોટલ એ વાવેતર હતું. પણ જમીન કાલે થોડીક <laughs> વીક હતી એટલે થોડુંક ઠાકોડો ને એવું બધું હતું, એટલે કીધું હે ને વહેલા હેર બંધ કરી દીધી. ને કાલે હે ને આપણે હા દિયાસમાં પહેલાં બંધ કરી દીધું હતું, નકર તો ખેંચી તો ખેંચાઈ જાય. કારણ કે આ લસણ કેટલા વાગે આપણે પૂરું કર્યું તેથી? હા, મોડું થઈ ગયું હતું. આ લસણ છે ને અંધારું થઈ ગયું તોય ખેંચી લીધું હતું. પણ લસણનો ઉગાવો પણ મસ્ત આવી ગયો છે. અને આટલામાં આપણે 3 લસણ વાવેલા છે. એક આ ખેતર, એક જો ઓલું સામું મકાન હા, એક જો ઓલું મકાન દેખાય ન્યા, અને એક આની નીચે દેખાય એ પણ વાવેલું છે. એ પણ બધા અત્યારે સોલિડ ઉગી ગયા છે. અને બધાય આપણે 7 મણની રેન્જમાં જ નાખેલા છે. પણ ઉગાવો બહુ મસ્ત છે. અને આ એમનું ટ્રેક્ટર છે જો 241, આપણી મોર લીધેલું છે. આ કેટલો ટાઈમ થયો લીધું એને? આ 241 સાદું મોડલ છે, જે વૈસે ગેર આવે એ આ રીતના. અને આપણે છે ડાયનાટેક, બરાબર. તો કપિલભાઈ હવે એમ કહે છે કે મારે બદલાવી નાખવું છે, આ દઈ દેવું એટલે આ લેવું છે. હે કપિલભાઈ?
કપિલભાઈ વહી ગયા ભાઈ. કપિલભાઈને હું લેવું એ જ નક્કી નથી થતું.
હે
એ કપિલભાઈને હું લેવું એ જ નક્કી નથી થતું.
કપિલભાઈ કાલ મને શું કહેતા ખબર છે? એ કે આ દઈ દેવું ને મારે ઓલું લઈ લેવું છે. હે એવું કરવું છે?
હવે જોઈશી હવે તો.
હું લે એ જ નક્કી નથી અત્યારે તો. એટલે
હાલો હવે બહાર કાઢ લો.
હા, કાઢી લો.
ફેશન લેવું છે, પછી ઓળણી લેવી છે.
ઓળણી લેવી છે.
ઓળણી એક લીધી, હજી એક લેવી.
હા, એક તો ઓર્ડર દઈ દીધો આપણે, જે આ રહી ને એ જ ઓર્ડર દીધો.
મરચા મરચા વાસે લાલ હુકવેલા.
લાલ હુકેલા એ પાછા આમાં આપણે આગળ ઉતારીને તે બતાવીશું.
અહીંયા જાય પાણી.
અને ઘણા ભાઈઓ આપણે કમેન્ટમાં પૂછતા હતા કે તમારે 241 છે પણ એમાં વજનિયા તો નથી આવ્યા, બરોબર? તો આ લોકોને જો વજનિયા આવ્યા છે. અને કપિલભાઈ, મારે વજનિયા નથી આવ્યા એનું કારણ શું?
ઠાઠું મોટું કરી નાખ્યું.
ઠાઠું મોટું કરી નાખ્યું. બીજા નંબરમાં 2024નું મોડલ છે.
મોટું
2024ના મોડલમાં ડાયનાટેકમાં વજનિયા નથી આવતા અને 2023ના મોડલ હતા એમાં આવતા.
એમાં આવે.
હા, તો આ 24નું ઠાઠામાં વજન વધી ગયો ટૂંકમાં આમાં, એટલે વજનિયા નથી આવ્યા.
આમાં વાહે વજન, એમાં ઠાઠામાં બધા.
અને વજનિયાની આમ જો કે તો જરૂરી નથી, કારણ કે અમારે સાયો છે 150 કિલોનો અને મારો 80 કિલો, એટલે વજનની કાંઈ જરૂર નથી, એ રીતનું છે. હાલો હવે છે ને અહીંથી આપણું બહાર કાઢ લે. ધાણાનું જો આમાં નામાં છે કાંઈ કાઢ્યું જ નથી, ખાતર એમનેમ છે, ખાતર તો નથી જાજુ, ધાણા એ રીતે છે ખાસામાં ભર્યા છે. અને ધાણાનું વાવેતર કાલે પાટલીયું ચાલુ હતું, પહેલાં ડુંગળી વાવી પછી ત્યાંથી ધાણાનું ચાલુ કર્યું હતું.
તો આજે એક બર્થડે વિશ કરવાનો છે. તો બર્થડે કોઈને વિશ કરાવવો હોય તો આપણે કોઈ એવું ફી નથી લેતા, પણ તમે થોડાક એક બે દિવસ છે ને વહેલી કમેન્ટ કરો, એટલે કે તમારો જે દી જન્મદિવસ હોય ને તે દિવસ અમે વિશ કરી શકીએ. એટલે તો એ રીતનું છે. તો આ આપણે છે ને 20 તારીખનો જન્મદિવસ, પણ આપણો વિડીયો 21 તારીખે આવે, એટલે એક દિવસ મોડો આવતો હોય છે, એટલે કાંઈ વાંધો નહીં, પણ તોય આપણે વિશ કરી દઈ. તો નામ કાંઈ એવું લખેલું નથી, પણ આઈડીમાં કાંઈ નામ જામેશભાઈ લખેલ છે, બરોબર. તો એ ભાઈના દીકરા લક્ષ્મણભાઈનો જન્મદિવસ છે. તો જીઓ હજારો સાલ લક્ષ્મણભાઈ, અને ખૂબ જીવનમાં પ્રગતિ કરો અને ખૂબ સારા કાર્ય કરો, અને મા ભગવતી તમને લાંબુ આયુષ્ય અને નિરોગી આપે એવી અમે બધા પરિવાર વતી તમને શુભકામના આપીએ છીએ.